ભુજના શ્રી અજરામર ટ્રસ્ટ દ્વારા ગરીબોને ગરમ ધાબળા વિતરણ કરાયા. હાડ થીજવતી ઠંડીને ધ્યાનમાં રાખી શ્રી અજરામર ટ્રસ્ટ ભુજ દ્વારા અનુકંપા પ્રોજેક્ટ હેઠળ ગરમ ધાબળા વિતરણનું સેવાકીય કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્ય દ્વારા ગરીબ, વંચિત અને જરૂરિયાતમંદ પરિવારોને રાહત પહોંચાડવામાં આવી હતી. માધાપરના યક્ષ મંદિર સામેના કાચા ઝૂંપડાઓમાં રહેતા ગરીબ અને મજૂર વર્ગના લોકોને ખાસ મદદરૂપ થવા માટે ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઠંડીને પગલે ખાસ કરી બાળકોની સ્થિતિ વધુ ગંભીર બની જતી હોય છે, ત્યારે આ સ્થિતિને જોઈ ટ્રસ્ટે દાતાઓ પાસેથી ઉદાર હાથે સહાય મેળવી સેવા કાર્યનું આયોજન કર્યું હતું. આ વિતરણમાં નગરસેવિકા રસીલાબેન પંડ્યા, ટ્રસ્ટી મીનાબેન બોરીચા, ભવ્ય બોરીચા અને અર્પી ઠક્કરે ખાસ ભૂમિકા નિભાવી હતી. ટ્રસ્ટના મંત્રી મયુર બોરીચાએ ઉદાર દિલે દાતાઓ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો અને કહ્યું કે આવી સહાયથી ગરીબ પરિવારોને કઠિન પરિસ્થિતિમાં થોડી રાહત મળતી હોય છે. શ્રી અજરામર ટ્રસ્ટ ભુજના સેવાકીય પ્રયાસોએ ભુજના લોકોને પ્રેરણા પૂરી પાડી છે અને દાતાઓના સહકારથી સમાજમાં મદદરૂપ થવાનું શ્રેષ્ઠ ઉદાહરણ ઊભું કર્યું છે.
શિયાળાની કડકડતી ઠંડીના દિવસો ચાલી રહ્યા છે ત્યારે અજરામર ટ્રસ્ટ ભુજ દ્વારા ગરીબ, વંચિત અને જરૂરતમંદ લોકોને આ કડકડતી ઠંડીની અંદર ગરમ હૂંફ મળે એના માટે અનુકંપા દાન રૂપે ગરમ ધાબળાઓનું વિતરણ સંસ્થાના અલગ અલગ દાતાઓ તરફથી આજરોજ વિતરણ કરવામાં આવ્યું. માધાપર યક્ષ મંદિર ખાતે આજે લગભગ પંચાવનથી સાઠ બહેનોને ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું અને કુલે સંસ્થાએ આજે અનુકંપા દાન પ્રોજેક્ટ અંતર્ગત પ્રથમ વખત જ જે આ ધાબળા વિતરણનો કાર્યક્રમ એ અમલમાં મૂક્યો, તેનામાં લગભગ બસોથી વધુ ધાબળાઓનું વિતરણ સંસ્થાએ વિવિધ દાતાઓના માધ્યમથી કર્યું છે. સંસ્થાને અનુદાન આપી અને આ કાર્યમાં સહયોગી બનનાર તમામ દાતાશ્રીઓનો અજરામર ટ્રસ્ટ ભુજ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે.
આજ રોજ અજરામર ટ્રસ્ટ દ્વારા ધાબળા વિતરણનો પ્રોગ્રામ રાખેલો
માધાપર.
માધવપર એક્સ મંદિર પાસે.
મંદિર પાસે.
એમાં ઘણી બધી બહેનો હતી, એ બધાને ધાબળા વિતરણ કરેલ.
હું રસીલા દલપતરામ પંડ્યા, વોર્ડ નંબર દસના કાઉન્સિલર, તેજસ્વીની ગ્રુપ. આજરોજ અ, અજરામર ટ્રસ્ટ દ્વારા અમારી અહીંયા જે બાળકો આવે છે એની માતાઓને અ, સરસ ધાબળાઓનું વિતરણ કર્યું. પંચાવનથી સાઠ બહેનો ભાગ લીધો અને આવું સરસ કાર્ય આવી ઠંડીમાં એમને ઉપયોગી થાય એવી વસ્તુ ભેટ મળી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.